Hello friends, welcome to Kalpana Joshi's kitchen. આજે આપણે
મસાલા ગાર્લિક લચ્છા પરોઠા બનાવીશું.
આ પરોઠા તમે સાંજના સમયે કંઈ હલકી ફૂલકી ભૂખ લાગી હોય તો બનાવી શકો છો, ચા સાથે સર્વ કરી શકો છો અને સવારે નાસ્તામાં પણ ચા સાથે સર્વ કરી શકો છો. ખૂબ જ ટેસ્ટી લાગે છે અને ખૂબ જ ઝડપથી બની પણ જાય છે. તો ચલો આપણે બનાવવાનું શરૂ કરીએ. તો તેના માટે મેં એક કથરોટ લીધી છે. હવે એમાં આપણે 2 કપ ઘઉંનો લોટ લેવાનો છે. અત્યારે હું એકલા ઘઉંના લોટમાંથી જ લચ્છા પરોઠા બનાવી રહી છું, પણ જો તમારે ઘઉં અને મેંદાનો લોટ મિક્સ કરવો હોય તો પણ એ પણ કરી શકાય છે અને એકલા મેંદાના લોટમાંથી લચ્છા પરોઠા બનાવવા હોય તો એ પણ બનાવી શકાય છે. હવે એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈએ, 2 ટેબલ સ્પૂન તેલ ઉમેરીએ મોણ માટે અને હવે બધી સામગ્રી આપણે બરાબર મિક્સ કરી લઈએ. સરસ રીતે મિક્સ કરી લેવાનું છે. હવે પાણી લઈ આપણે રોટલી જેવો લોટ બાંધવાનો છે, તો થોડું થોડું પાણી ઉમેરીને આપણે લોટ બાંધી લઈએ. થોડું થોડું પાણી લેવાનું છે, એક સામટું પાણી લઈ અને લોટ નથી બાંધવાનો. જો વધારે ઢીલો બંધાઈ જશે તો લચ્છા બરાબર નહીં થાય પરોઠામાં. તો આ રીતે લોટ બંધાઈ ગયો છે. 1 કપ પાણી લીધું હતું, એમાંથી 1 ટેબલ સ્પૂન જેટલું પાણી બચી ગયું છે. તો હવે આપણે તેલ લઈ અને લોટને બરાબર મસળી લઈએ. સરસ મસળાઈ ગયો છે. હવે આ લોટને આપણે 15થી 20 મિનિટ માટે
ઢાંકીને મૂકી દઈએ.
હવે જે આપણે મસાલા ગાર્લિક પરોઠા બનાવવાના છે તો તેના માટે આપણે ગાર્લિક બટર બનાવી દઈએ. તો અહીંયા મેં 2 ટેબલ સ્પૂન જેટલું બટર લીધું છે, ઓગાળીને લીધું છે, વધારે ગરમ નથી કરવાનું. હવે એમાં મેં અડધા ટેબલ સ્પૂન જેટલું વાટેલું લસણ લીધું છે. ઝીણા કાપેલા લીલા ધાણા લઈએ 1 ટેબલ સ્પૂન જેટલા અને મિક્સ કરી લઈએ બરાબર. હવે જો તમારે આમાં ચીલી ફ્લેક્સ ઉમેરવા હોય તો ઉમેરી શકાય છે, પણ આપણે અત્યારે આચારી મસાલો ઉપયોગમાં લેવાના છીએ એટલે હું ચીલી ફ્લેક્સ નથી ઉમેરતી. અને જો તમારે આચારી મસાલો આ બટરમાં મિક્સ કરવો હોય તો અંદર પણ મિક્સ કરી શકાય છે, પણ હું અત્યારે અલગ જ રાખું છું, કારણ કે આપણે જ્યારે અંદર સ્પ્રિંકલ કરવો હોય ત્યારે વધારે ઓછો કરી શકાય એ માટે. તો હવે આપણે 15-20 મિનિટ થઈ ગઈ છે અને લોટને ફરી એકવાર મસળી લઈએ. હવે આ રીતે એક
લુઓ લઈ અને ઘઉંના લોટનું અટામણ લઈ અને આપણે રોટલી વણી લેવાની છે.
જો લોટ સરસ બંધાયો હશે તો અટામણની પણ ઓછી જરૂર પડશે. તમે જોઈ શકો છો, સરસ રોટલી વણી લીધી છે અને આટલી જાડી રાખવાની છે. હવે આપણે જે ગાર્લિક બટર બનાવ્યું એ રોટલી ઉપર ચારે બાજુ વ્યવસ્થિત લગાવી દેવાનું છે. હવે બટર સરસ લગાવી દીધું છે, તો તેના ઉપર હવે આપણે સાંભાર મસાલો સ્પ્રિંકલ કરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછો સ્પ્રિંકલ કરી શકો છો. હવે થોડો કોરો લોટ સ્પ્રિંકલ કરીએ. હવે આ રોટલીમાંથી આપણે પ્લીટ્સ વાળી દઈએ. આ રીતે સરસ વાળવાની છે. આ રીતે રોટલીમાં બધી પ્લીટ્સ વારી લીધી છે. તો હવે આ રીતે થોડું ખેંચી અને ઉપર ફરીથી આપણે કોરો લોટ સ્પ્રિંકલ કરવાનો છે અને ગોળ વારી દેવાનું છે અને ખેંચતા જવાનું છે અને ગોળ વારતા જવાનું છે. તો તમે જોઈ શકો છો, સરસ ગોળ લુવો થઈ ગયો છે અને હવે આ જે છેડો છે એ નીચે દબાવી દેવાનો છે. તો સરસ આપણો લુવો તૈયાર થઈ ગયો છે. આ રીતે બધા જ આપણે લચ્છા પરોઠા માટે લુવા બનાવીને તૈયાર કરી દઈએ. હવે એના ઉપર આપણે કોરો લોટ ફરીથી સ્પ્રિંકલ કરીશું અને પોચા હાથે વણી લેવાનું છે. પોચા હાથે વણવાનું છે, એકદમ સહેલાઈથી વણાઈ જશે. આ રીતે તમે જોઈ શકો છો, સરસ વણાઈ રહ્યો છે પરોઠો. આ રીતે પરોઠો વાણી લીધો છે, થોડો જાડો જ રાખવાનો છે. તો હવે આપણે શેકી લઈએ. તેના માટે મેં લોઢી ગરમ કરવા મૂકી દીધી છે અને ગરમ પણ થઈ ગઈ છે. તો હવે એના ઉપર આપણે થોડું તેલ લગાવીએ, જેથી આપણો પેલો પરોઠો લોઢી પર ચોંટી ના જાય. હવે આપણે પરોઠો મૂકી દઈએ અને એકદમ ધીમા ગેસ ઉપર આપણે શેકવાનો છે. નીચેની સાઈડ સરસ શેકાઈ ગયો હશે તો આપણે ફેરવી દઈએ.
હવે ઉપર આપણે તેલ, ઘી કે બટર લગાવીએ. તમારે જે લગાવવું હોય એ લગાવી શકાય છે. અત્યારે હું તેલ લગાવી રહી છું. હવે ફેરવી દઈએ અને અહીંયા બીજી બાજુ પણ આપણે તેલ લગાવી દઈએ. ધીમા ગેસ ઉપર જ આપણે શેકવાનો છે, જેથી આપણા પરોઠા સરસ ડિઝાઇન પડે. તો તમે જોઈ શકો છો, સરસ શેકાઈ રહ્યો છે. આ રીતે ફેરવી ફેરવીને આપણે શેકી લઈશું. તો તમે જોઈ શકો છો, આપણા પરોઠાના પડ પણ છૂટા થવા લાગ્યા છે. સરસ શેકાઈ ગયો છે. તો હવે આપણે પ્લેટમાં લઈ લઈએ. તમે જોઈ શકો છો, સરસ પડ છૂટા પડી ગયા છે. આ જ રીતે બીજો પરોઠો પણ બનાવીને શેકી લઈએ. આ પરોઠો હું થોડું સ્પીડમાં શેકીને બતાવી રહી છું. તો તમે જોઈ શકો છો, આ પરોઠાના પડ પણ બધા સરસ છૂટા પડી ગયા છે. તો તૈયાર છે આપણો લચ્છા પરોઠો. હવે આપણે સર્વ કરી દઈએ. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા મસાલા ગાર્લિક લચ્છા પરોઠા, જે તમે સવારે અથવા સાંજના સમયે નાસ્તામાં ચા સાથે સર્વ કરી શકો છો. અત્યારે મેં લાલ મરચાંની ચટણી સાથે સર્વ કર્યા છે, જેની રેસીપી મેં અગાઉ અપલોડ કરેલી છે, તમે જોઈ શકો છો. અથવા તમે તમારા કોઈ મનપસંદ અથાણા કે છુંદા સાથે પણ સર્વ કરી શકો છો. આ પરોઠા ખૂબ જ ટેસ્ટી લાગે છે, તો તમે પણ આ રીતે જરૂર બનાવજો. Thank you.